નમસ્કાર મિત્રો, અત્યારે ઠાકોર ફેમિલીનો એક વિડીયો વધુ વાયરલ થઈ રહ્યો છે. જ્યાં મિત્રો, કાજલબેનનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં તે ધમપછાડા કરી રહ્યા છે અને રડી રહ્યા છે, તે જોઈ શકો છો મારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, કેમ કે ઠાકોર ફેમિલીના જમાઈ એટલે કે કરણજી ઠાકોરનું અવસાન થયું હતું અને તેમની યાદમાં લોકો રડી રહ્યા હતા, ત્યારે વધુ એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે કરણજીની વાઈફ એટલે કે કાજલબેનનો અત્યારે ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તેમાં તમે જોઈ શકો છો કે કાજલબેન અત્યારે રડી રહ્યા છે અને ધમપછાડા કરી રહ્યા છે, તે આ વિડીયોમાં તમે ક્લિયર જોઈ શકો છો. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને આમાં તમે જોઈ શકો છો કે તેમના શાળાઓ પણ રડી રહ્યા છે અને તેમની ફેમિલીની કેવી હાલત થઈ છે તે પણ તમે આમાં જોઈ શકો છો, કેમ કે તેમની ફેમિલી પૂરી તૂટી પડી છે કે અચાનક આવો બનાવ બન્યો છે, જેના કારણે આખું Thakor ફેમિલી અત્યારે સદમામાં છે અને તેમના ફેન્સ પણ સદમામાં છે. અચાનક આવો બનાવ બની ગયો હતો, એના કારણે અત્યારે બધા સદમામાં છે, તે જોઈ શકો છો અમારા વિડીયોને.